આ તરફ વડોદરાના સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા છે. વડોદરાના કારેલીબાગની ઘણી સોસાયટીઓ બહાર ઠેર ઠેર તેમના નામના બેનરો લાગ્યા. બેનરોમાં રંજનબેન ભટ્ટની કામગીરી અને ઉમેદવારી સામે રોષ જોવા મળી રહ્યો છે. કૃણાલ શર્મા અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કૃણાલ, રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લોકોનો રોષ જોવા મળી રહ્યો છે, બેનરો લાગ્યા છે ઠેર ઠેર, શું છે વધુ વિગતો?
અંકિત, જે રીતે લોકસભાના ઉમેદવાર તરીકે રંજનબેનને રિપીટ કરાયા છે ત્યારથી જ નેતાઓમાં તો નારાજગી છે જ. જ્યોતિબેન પંડ્યાએ પણ રાજીનામું આપી ચૂક્યું છે. ગતરોજ કેતન ઇનામદાર પણ સંગઠન સામે સવાલો ઊભા કરી ચૂક્યા છે. ત્યારે હવે કારેલીબાગ વિસ્તારમાં આ બેનરો લાગ્યા હતા. મધ્યરાત્રિએ આ બેનરો લાગ્યા હતા, જેમાં સંગમ સોસાયટી હોય કારેલીબાગની કે પછી ગાંધી પાર્ક અને સાથે જાગૃતિ સોસાયટી, વલ્લભનગર, ઝવેરનગર અને આ લલ્લુભાઈ પાર્ક સોસાયટી કે જ્યાં હાલ અહીંયા અમે ઉપસ્થિત છે. મોડી રાત્રે આ બેનરો લગાવવામાં આવ્યા, પરંતુ જે રીતે ખબર પડી ત્યારે લોકો હાલ અહીંયા કોઈ બોલવા તૈયાર નથી. કોઈ લગાવ્યા હશે, લગાવે છે કે કેમ તેવું પણ કોઈ અહીંયા બોલવા તૈયાર નથી. પણ એક વાત ચોક્કસ છે કે આ એ જ સ્થળ છે કે જ્યાં રંજનબેનના વિરુદ્ધમાં અહીંયા પોસ્ટર લાગ્યા હતા. સાથે જ પર્સનલ ટિપ્પણી કરવામાં આવી હતી કે પહેલાં ત્રિકમ, પછી પાવડો, હવે જેસીબી તેવા સવાલો સાથે અને તેમને ત્રીજી વખત જે રીતે ઉમેદવાર બનાવ્યા તેની સામે પણ સવાલો અહીંયા ઊભા કરવામાં આવ્યા. એટલે કારેલીબાગ વિસ્તારમાં એક ચોક્કસ વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારના બેનરો લાગ્યા અને રાતોરાત આ બેનરો કાઢી પણ લેવામાં આવ્યા.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.